જોઈએ, બીજું કાંઈ વચમાં ન આવવું જોઈએ. આદરણીય સીપી સાહેબ અને સર્વે મહેમાનો, એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. આટલા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભૂદેવોને જોઈને વિશેષ રાજીપો. મિલનભાઈએ બહુ હૃદયની વાત કરી છે કે આ પરિસ્થિતિની અંદર આપણે બ્રાહ્મણ હંમેશા રાષ્ટ્રવાદી રહ્યો છે, ચાહે રાષ્ટ્રની વાત આવે તો મંગલ પાંડે થી લઈ અને ચંદ્રશેખર આઝાદ થી લઈ અને ભગતસિંહ જેને પ્રેમ કરતા હતા એ રામપ્રસાદ બિસ્મિલ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, એ લખનાર એક બ્રાહ્મણ હતો. તો આઝાદીના ઇતિહાસમાં ક્રાંતિનો ઇતિહાસ સદભાગ્ય બહુ નજીકથી વાંચવાનું મને સૌભાગ્ય મળ્યું છે. એટલે આઝાદીના ઇતિહાસમાં રાષ્ટ્ર માટે પોતાના છાતી ઉપર ગોળી ઝીલનારા અને હસતા મોઢે ફાંસીએ ચડનાર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ, આ ત્રણ નામ સાંભળ્યા હોય એમાં રાજગુરુ એ બ્રાહ્મણ પરિવારમાંથી હતા, મુંબઈના હતા. તો એવા કેટલા પાત્રો છે કે જેને રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી છે. આપણે આખો દેશ અત્યારે જ્વાળામુખીની જેમ આમ આમ ધળબળી રહ્યો છે. મને યાદ બરાબર આવે છે કે કેટલાક વર્ષો પહેલા ભારતના પ્રધાનમંત્રીને બોલાવીને પાકિસ્તાન ઉપર એટેક કરવાની વાત જ્યારે થઈ ત્યારે માણેકશા, જનરલ માણેકશા ત્યારે આપણા અધિકારી હતા, એને પૂછ્યું કે કેટલી વાર લાગે? એટલે માણેકશા એમ કીધું કે સાત મહિના લાગે મિનિમમ મને યુદ્ધની તૈયારી કરવામાં. ત્યારે પીએમ એમ કીધું તો તો મરી જઈશું. તો કે જો તમે એ પેલા એટેક કરવા દેશો તો અમે મરી જશું. એટલે આપણો ગુસ્સો જાયજ છે, પરંતુ યુક્રેન છેલ્લા બે વર્ષથી આવડું કમતું યુક્રેન રશિયા સામે લડી રહ્યું છે. ખાલી આર્મી જવાબ આપશે એમ નહીં, યુદ્ધ જો શરૂ થાય તો દેશના દરેક વ્યક્તિએ પોતાની ફરજ નિભાવવી પડે, એના માટે તૈયાર રહેવું પડે. પછી આપણે રાડું પાડીને રોડ ઉપર નહીં નીકળી શકીએ કે મારો ધંધો નથી હાલતો અને મારું ઘર ખાલી છે, કારણ કે કોરોનામાં આપણે બે વર્ષ ઘર ભેગા થયા હતા, રાડે રાડ થઈ ગયા હતા, યાદ કરો. તો યુદ્ધ કરી નાખવું એ વાત અને નારો લગાવી દેવો બહુ સહેલો છે, પરંતુ યુદ્ધ થાય ત્યારે અહીંયા ઉભેલો દરેક વ્યક્તિએ પોતાની ફરજ સમજવી પડે. આપણને ખબર નથી કે આગળનું એક્શન આર્મીનું શું હશે, એ તો ભારતના નેતાઓ જાણે, ભારતની આર્મીને બરાબર ખબર છે ક્યાં, ક્યારે અને કેટલા વાગે બદલો લેવાનો છે. બ્રાહ્મણ તરીકે મારે ને તમારે એક વાત આજથી એટલી આ પરશુરામ જયંતિથી એટલે હૃદયમાં ઉતારવાની જરૂર છે કે જ્યારે જ્યારે વિદેશીઓ આવ્યા ને ત્યારે વેપારના બહાને એન્ટર થયા છે દેશમાં અને એ લૂંટી રહ્યા છે. તો આ પરશુરામ જયંતિ પછી આપણે આપણા ઘરમાં કે આપણા જીવનમાં એક પણ વિદેશી વસ્તુ ન વાપરવાનો સંકલ્પ લઈએ ને એ જ આપણા દેશને આપેલી અંજલિ હશે. આપણું સાબુ અને શેમ્પુ પણ વિદેશનું આપણા ઘરમાં વપરાય છે. બસ અહીંથી આપણે શરૂ કરીએ. આપણી ટૂથપેસ્ટ પણ ક્યાંક એના પૈસા હિન્દુઓને વટલાવવા માટે કામ લાગે છે. મારે કોઈને નામ લેવાની જરૂર નથી, તમે બરાબર સમજો છો. ત્યારે આપણો પૈસો આપણા દેશમાં, આપણા ગામમાં, આપણા ઘરમાં રહે અને શક્ય હોય કે આ બ્રાહ્મણનો દીકરો છે, સાગર સરસ મજાનો ક્યાં છે ભાઈ, એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવો. આ આવતીકાલ છે લોકસંગીતમાં. તો આવા કલાકારો, તમને ખબર પડે કે આ તમારો કલાકાર છે, તમને ખબર પડે કે આ બ્રાહ્મણની દુકાન છે, તો એને તમે પ્રેમ કરો. અને મારી નમ્ર પ્રાર્થના છે કે પરશુરામ જયંતિ પછી ખાલી એટલો જ સંકલ્પ કરીએ કે તું કેવો બ્રાહ્મણ છો, આ પૂછવાનું બંધ કરીએ ને તો દાદો રાજી થાય. જય જય પરશુરામ.
આભાર, ધન્યવાદ. મને પૂછેલું કે તમે, મેં કીધેલું મારો જન્મ બહુ નાનપણમાં થયેલો, અને એક ભાઈએ મને પૂછેલું મને કે સાંઈરામભાઈ તમે નાના હતા ત્યારે શું કરતા હતા? મેં કીધું મોટો થતો હતો. એટલે આપણે બધાએ મોટા થવાનું છે, ખાલી ફિઝિકલી નહીં, મેન્ટલી પણ. અને બ્રાહ્મણ રાષ્ટ્રવાદી છે, એની એના ઇતિહાસથી નજીક રહેજો તો મારી દ્રષ્ટિએ આ સંગઠનની આવડી મોટી સંખ્યા એ સાચા અર્થમાં સાર્થક થાય. અને આપણું સંગઠન એ ક્યારેય કોઈને પાડી દેવા માટે ન હોય. આપણે રચનાત્મક ઉર્જા આપનારી પ્રજા છીએ. સર્વ સુખીના સંતુ લખનારી નહીં, બોલનારી અને જીવનારી પ્રજા છીએ. આનું ગૌરવ કાયમને માટે રાખજો. જય જય પરશુરામ. તો દીકરીઓનો પરશુરાસ રજૂ થવાનો છે એ સાંભળીને રાજી થયો છે. બસ એ પરણેલી બહેનો પણ યાદ રાખે કે બિચારાને હાજો નરવો રાખવાનો છે. ઘરમાં પરસું ન ઉપાડી લેતા ભાઈ સાહેબ. અહીંયા રાસ ભલે કરી નાખો, પણ ઓલો બિચારો માંડ માંડ એક તો લગ્ન થયા હોય, બ્રાહ્મણમાં છોકરાઓ છે, છોકરીઓની તાણ છે પૈસા, અને તમે ત્યાં જ્યાં વેલણ ફેરવવાનું છે ત્યાં વેલણ જ ફેરવજો, જ્યાં પરસું ફેરવવાનું છે બહેનોએ યાદ રાખવું કે રાસ પૂરો થઈ જાય પછી ઘરમાં ઘરમાં પરસું ન ફેરવતા. અને ડાલા મથાઓને કહેવાનું છે કે ભગવાન કૃષ્ણમાંથી આપણે એટલું જ શીખવાનું છે કે ક્યાં વાંસળી વગાડવી અને ક્યાં સુદર્શન ફેરવવું. આટલું ખાલી ક્લિયર કરી નાખો. કેટલાક પુરુષો છે ને એ ઘરમાં સુદર્શન ફેરવે છે અને બહાર વાંસળી વગાડે છે. મારો મુદ્દો સમજાય તો ન સમજાય નીકળજો ભાઈ. એટલે ડિવોર્સ ફાઇલ થયા છે. અંશ ભારદ્વાજ, આપણા અભયભાઈ, જેને બ્રહ્મ સમાજને એક કરવા માટેનું કેવડું સપનું જોયું, એક તાલી તો બનતી છે, આજે આપણી વચ્ચે નથી, પણ અંશ એના જ પગલે પગલે બરાબર જોડી રહ્યો છે બધાની સાથે. ત્યારે યાદ કરાવવું પડે કે ઘરમાં સુદર્શન ન ફેરવીએ અને બહાર વાંસળી ન ફેરવીએ. ભારતની બ્રાહ્મણની એક પણ દીકરી બીજી કોમમાં લગ્ન ન કરે ને એની સાત પેઢીને આપેલું સૌથી મોટા મોટું તર્પણ છે. આટલું જ કરવાનું છે. વીસ બાવીસ વર્ષની દીકરીને હું જીવનમાં કુંવારી રહીશ પણ બીજી કોઈ કોમ સાથે મારે લગ્ન નથી કરવા, આટલો સંકલ્પ પરશુરામ દાદાને મનોમન કરજો તો દીકરીઓ વતી સાત પેઢીની તર્પણ છે. અને બ્રાહ્મણનો દીકરો એ મોઢામાં સિગરેટ ન મૂકે, ફાકીઓ ન ખાય, એ એને નોનવેજ તરફ કેટલાક જોઉં છું એ રેકડીએ, એટલે કહી રહ્યો છું કે બ્રાહ્મણનો દીકરાને પેટને કબ્રસ્તાન નથી બનાવવું, આવી શપથ લે ને એ દાદાને આપેલી સૌથી મોટા મોટી અંજલિ છે. પછી કદાચ તર્પણ કરવાનું ભૂલી જાઓ, હાથ પેઢીમાં એકેય પિતૃ નડે તો મારો નંબર આપી દેજો, કારણ કે તમે બ્રાહ્મણ છો, આપણે બધા, હું ને તમે ટાવરની ઘડિયાળ છીએ, યાદ રાખો. અને મિલનભાઈ વાત એટલે કહું છું કે ટાવરની ઘડિયાળ જ્યારે ભૂલ કરે ને એટલે આખા ગામની ઘડિયાળ ભૂલ કરે, તો આપણે સમાજને સાચો રસ્તો બતાવનારા છીએ. બસ એ ગૌરવ સાથે આપણે પરશુરામ જયંતિ ઉજવીએ. બે હાથ ઊંચા કરી અને આપણે પહેલગામની અંદર થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ અને દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે દેશ ઉપર આવો હુમલો ફરી ક્યારેય ન થાય. નમઃ પાર્વતી પતે.